કઈ મોબાઈલમાં મસ્ત શૂટ આવે, iphone thirteen pro માં કે samsung અલ્ટ્રામાં? આંખોથી જુઓ ને એમાં ઘણો ફેર પડે. અલ્ટ્રા મજા આવે કે પછી થર્ટીન પ્રો મજા આવે કે ખાલી થર્ટીન મજા આવે? એ મગેરું જ છે આમાં બધી બાપા. મને તો પર્સનલી કહું તો
એવું જોઈએ
હા,
ના ના ભાઈ, જમવાનું તો
એમાં જોવાનું ન હોય.
નહીં નહીં જો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો અમને ખબર જ હશે કે કાલે અમે આવેલા હતા સોમનાથ સાઈડ. તો સોમનાથ અહીંથી થોડુંક પચાસ સાઠ કિલોમીટર આગું થાય ને અમારે પરેશભાઈ મને આજ સવારમાં છ વાગે જગાડ્યા. ભાઈ જો આ ભાઈ
અને અમે લોકો ક્યાં જાય છે સસ્પેન્ડ છે.
સસ્પેન્સ કાંઈ નથી, ભાઈને દેરીના પેમેન્ટ દેવા જવાના છે એટલે તો અત્યારે ચા પાણી બધું પી લીધું છે. મેં તો કાંઈ ભાવ્યું નથી.
બસ હવે છે ને મારે પેલું બેંકનું પેમેન્ટ કરવાનું છે, કરી લઈએ ને પછી તમને મસ્ત મજાના હારા હારા લોકેશન ઉપર લઈ જઈએ.
હમ આ નજારો જોવો એકવાર, અલગ જ છે ને આપણી કરતા. કેવા પતી જાય પેમેન્ટ તમારા?
અડધી કલાક.
અડધી કલાક. અત્યારમાં ભાઈ ટાઈટ લાગી છે, કોટ પહેરી લીધો ને હવે જાય છે ત્યાં લઈ જાય ત્યાં. ફેમિલી દેરિયા પૂગી જાય ને મારે સાહેબ જો અહીં લાગી જશે પેમેન્ટ કરવા, મિશન બિશન લઈને. આ બધા દેરીની અંદર જેટલો દૂધનો પગાર થાય
ગોવિંદભાઈ અમારા ખાસ, અમારા ગોવિંદભાઈને પેલું છે ને પેમેન્ટ ગોવિંદભાઈને દેવું પડે એમ,
દેવું પડે તો જો
પછી જ આગળ આ ગામની અંદર પ્રોસેસ થાય એમ.
ભાઈ પેમેન્ટ કરે છે ને બેસીએ તો વાર લાગશે. બધાના એટીએમ નો કાર્ડ ને છે તો પેમેન્ટ કરે છે સાહેબ અમારે. હવે ફેમિલી તો અત્યારે એક રીલ શૂટ કરી હતી ને અત્યારે ઘણા બધા ભાઈએ ગામમાં પેમેન્ટ કરી આવ્યા છે, ત્રણ ચાર ગામમાં રખડાયું મને ને બસ જો નેવરા છ્યાસી ને કેટલા વાગ્યા છે સાહેબ અત્યારે?
નવ વીસ.
છ સાડા છ નીકળ્યા હતા એવું ના પેમેન્ટ કરતા હતા ભાઈ. આ અત્યારે નીચે દેરી જ છે ને આ લીલી નગર એમને તો નથી કહેવાતી ભાઈ, બહુ અલગ જ છે, નેક્સ્ટ લેવલ.
હજી તો ઘણું બાકી છે આગળ જોવાનું છે, કારણ કે ખરેખર અહીંયા છે ને બહુ નજર આઉટસ્ટેન્ડિંગ છે ને હજી અમે એવી જગ્યાએ જવાના છે એમ.
પરેશભાઈનું ગામ છે Adari વાવડી. તો જો હવે જાય છે ને અમારે સામાન વાળો તો હું છું આજનો ને એવું છે કે અમારે હવે જવાનું છે રખડવા.
ખાવું હોય તો
ભાવેશભાઈ આવે છે તો અહીં એક મંદિર છે ડુંગરા પર, ત્યાં જવાનું છે. અહીં બધું હવે કમ્પ્લીટ થઈ ગયું છે અને હતા એ વીઆઈ ગયા બધા. કેટલી દેરી આટા ફેરવ્યા છે આજ. ભાવેશભાઈ ને વાટે કેવાના ઊભા હતા ને જો આવી ગયા છે ભાવેશભાઈ. સવારમાં પાછું નાળિયેરનો રોપ ને એવું બનાવવાનું હોય ને એટલે એને વાર લાગી.
આપણે માલ
વાહ
કામ હતું એ માટે થોડુંક મોડું થઈ ગયું, ફાઇનલી ભેગા થઈ ગયા છે અમે.
હા થઈ ગયા છે ને અમારે જવાનું છે ઓલે પરે ને આપણી હાથમાં છે iphone thirteen pro ને samsung અલ્ટ્રા. તો તમને હું કહું, તમે બધા પૂછો મને બહુ પૂછો કે વ્લોગિંગ માટે કઈ ફોન બેસ્ટ છે. અત્યારે આપણી પાસે iphone thirteen pro ને samsung અલ્ટ્રા. તો તમને કહું કે આમાં કઈ મોબાઈલ બેસ્ટ છે. તમને કઈ લાગે ભાવેશભાઈ આમાં?
બે બેસ્ટ છે વ્લોગિંગ માટે, બે બેસ્ટ છે વ્લોગિંગ માટે.
આ બે બેસ્ટ છે એમ ને. તો ઘણી બધી કમેન્ટો આવે કે કઈ મોબાઈલ લેવાય, પણ પરેશભાઈનું અલગ કહેવાનું છે, ભાવેશભાઈનું અલગ કહેવાનું છે, બધાયનું અલગ કહેવાનું છે. પણ હવે ઓલા પર દર્શન કરવા જઈ અને આ બે ત્રણ દિવસથી હું ફોન યુઝ કરું છું, ત્યાં જઈને પછી તમને કહું કે આ મોબાઈલ આમાંથી કઈ મોબાઈલમાં મસ્ત શૂટ આવે, iphone thirteen pro કે samsung અલ્ટ્રામાં.
ફેમિલી તો પૂગી ગયા છે ને પરેશભાઈ ને ભાવેશભાઈ લઈને આવ્યા છે આ શ્રી Pithaddhma ના મંદિરે ને ઉપર છે મંદિર. તો જઈ દર્શન કરવાના, ઉપરનો નજારો કંઈક અલગ જ છે. પછી તમને બતાવું કે iphone માં કેવું રિઝલ્ટ આવે ને એનું શું શું છે એમ. પણ પહેલાં જઈ તો ખરા, દર્શન કરી લઈએ માતાજીના. ફેમિલી દર્શન કરી લીધા Pithaddhma ના ને અહીંનો કંઈક નજારો તો આમ જો યાર, ડુંગરા પર આવ્યા ને ઓલી કઈ નદી છે પરેશભાઈ?
હિરણ નદી.
હિરણ નદી.
હા, અને અહીંયા છે ને જનકભાઈ, આ હિરણ નદી છે ને ગીર સોમનાથ જિલ્લાની અંદર આખામાં પાણી પૂરું પાડતી હોય તો આ એક હિરણ નદી.
વાહ, તો આ જે કહે કે લીલી નાગરી, એમ દિલ ટચ થઈ ગયું કે વાહ. અહીંયા તમે આ કેમેરાથી જુઓ ને તમે જે રિયલ આંખોથી જુઓ ને એમાં ઘણો ફેર પડે. ફેમિલી તો અત્યારે જાય છે નીચે. અલ્ટ્રા મજા આવે કે પછી થર્ટીન પ્રો મજા આવે કે ખાલી થર્ટીન મજા આવે? તો આમાં એવું છે કે હંધાઈને કહેવાનું અલગ છે, તો અલગ આવ્યા અમારે.
હા, બધાના રિવ્યુ અલગ અલગ છે
તમને શું કહ્યું?
ભાઈ. મને કહું ને ફેમિલી, ખરેખર તો મારે આગળ તો પ્રો છે, iphone પ્રો થર્ટીન પ્રો, પણ મને જે જેક્સભાઈ આગળ જે ટેન આ છે ને બાર છે ને, એનું જે રિઝલ્ટ છે ને, તો હા સોરી તેર છે, એનું જે રિઝલ્ટ છે ને યાર એ નેક્સ્ટ લેવલનું છે, કારણ કે એમાં થોડુંક છે ને વ્હાઇટનેસ આવે છે.
બાર નથી, તેર છે, તેર છે.
તો તમે બધા ફેમિલી પૂછતા હોય ને જેક્સભાઈને મેસેજ કરી કરીને કે જેક્સભાઈ તમારા બ્લોગની અંદર ક્રિએટિવિટી કેમ આવે, તો એનું કારણ છે કે ભાઈ આ છે ને ફોન તો સારો જ છે અને આ પણ સારો જ છે, પણ બેસ્ટ તો ભાઈ જેક્સભાઈનું છે અત્યારે આપણા પ્રમાણે.
તો ભાઈ આવું છે. આ મોબાઈલમાં ને આ મોબાઈલમાં ડિફરન્સ છે. આમાં થોડુંક શું કે ટેબિલાઇઝરમાં ઘણો ફેર પડે, આમાંય ફેર પડે. ને આ મોબાઈલમાં રીલ્સ ને ફોટા ને જે પાડો ને બહુ નેક્સ્ટ લેવલ આવે, શૂટે સારું આવે, પણ જે આમાં ક્લિયરિટી છે, વ્હાઇટનેસ આવે ને એ આમાં નથી આવતી. ખાલી એટલો ફેર છે, બાકી તો બધા ફોન બેસ્ટ જ છે.
પ્રોનું એક છે ને ખાસ એ છે કે ભાઈ તમારે રીલ્સ શૂટ કરવા માંગતા હોય ને પોર્ટ્રેટમાં જે ફોટાનું શૂટ શોખીન છે, હા તો એ નેક્સ્ટ લેવલ આવે છે, બરાબર.
હા, બહુ નેક્સ્ટ લેવલ આવે.
બાકી
તો ફેમિલી આવું છે ભાઈ, જે હંધાઈને અલગ અલગ ઓલું છે. જો આમાં જે વ્હાઇટ એંગલને જે શૂટ કરો ને એમાં થોડીક વ્હાઇટનેસ ઓછી આવે, બાકી આ રીલ્સ ને પોર્ટ્રેટને બહુ ગજબનું શૂટ કરે થર્ટીન પ્રો ને આ samsungમાં મસ્ત આવે, પણ હંધાઈને અલગ અલગ ગમે. તમને કઈ ફોન ગમ્યો?
તમારો ફોન બેસ્ટ છે તો બ્લોગ જોઈએ એટલે ખબર પડી જ જાય છે આપણે.
બાકી તો બધા ફોન બેસ્ટ જ છે, પણ પરેશભાઈને આ નથી ગમતો, મારો મોબાઈલ ગમે. ત્યાર પ્રો છે એ નથી ગમતો, ખાલી ત્યાર ગમે,
ચેન્જિંગ કરવાનું કહું છું ફેમિલી, હું તો કેમ કહું કે ભાઈ મારો પ્રો તું રાખી લે ને તારો મને દઈ દે.
પણ મારથી નહીં દેવાય. જે છે એ આપણે મોબાઈલમાંથી જ નીકળ્યા યાર. ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ એ થોડીક જરૂરી છે, પણ જો બે મોબાઈલ સારા જ છે, બેસ્ટ ફોન કઈ છે એ તમને કહી દીધું. બાકી તો જો હંધાઈની અલગ અલગ ઓલી હોય ને પરેશભાઈને એને મારો મોબાઈલ ગમે ત્યાર ને આ એને નથી ગમતો, એ મને કહે છે કે તું આ લઈ લે ને મને તારો મોબાઈલ દઈ દે, પણ આપણે એવું નથી કરવાનું થતું. <laughs> આલ્યો
એ પાંચ કેમેરા છે છતાં પણ નથી આવતું.
સારું તો આવે, એમાં વ્હાઈટ એંગલ જોરદાર આવે. ફેમિલી તો આવું છે ભાઈ, હંધાઈની ચોઈસ અલગ અલગ છે એવું છે. ને હવે ક્યાં જવાનું છે આપણે?
નેક્સ્ટ હિરેમ ડેમની આગળ મુલાકાત.
હમ તો હું અહીંથી આગળ જે ઉપરથી ડેમ બતાવતી હતી ત્યાં જાય છે હવે, ભાવેશભાઈ ને પરેશભાઈ લઈ જાય છે, તો જોઈએ હવે ત્યાં જઈને કેવું છે. અહીં તો બધું અલગ જ લાગે છે આપણને આજ તો.
ફેમિલી તો પૂગી જાય હિરણ ડેમ અને અહીં બાજુમાં જ હતું, લાટ આગું નહોતું, તારે નાસ્તો લેતા આવ્યા ને કંઈક આવું છે, બહુ મોટી ડેમ છે, તો નાસ્તો લેવા છે. તો નાસ્તો પાસ્તો હા, ભૂખ લાગી ગઈ છે એમથી સવાર દીના, તમને ખબર તો છે ભાઈ, ભૂખ લાગી ગઈ.
નાસ્તો કરી લઈએ છે તો યાર. છ વાગ્યાનો ઉઠાડ્યો મારા ભાઈ,
ફેમિલી તો આવડા હજી ખાવા તો દેવાના છે નહીં, ક્યાં લઈ જાવ પાછા?
કારણ કે ભાઈ કે જમવા જેવું લોકેશન છે, મસ્ત મજાનું લોકેશન જાય ત્યાં જઈને નાસ્તો કરીએ આપણે.
તો અહીં બાજુમાં મહાદેવનું મંદિર છે, તો ના લઈ જાય છે, તો ત્યાં જઈને નાસ્તો કરશું. ફેમિલી અમે જતા હતા દર્શન કરવાના, મગર જોવા મળી ગઈ. જો ઓલે પર જરી મગર, એક મગર તો બીજી જોવા મળી ગઈ અહીંયા જરી હતી. ને આપણે જવાનું છે આ મંદિર, એટલી આગી છે. અહીં તો પાછી એક જોવા મળી ગઈ. તો એ મગેરું જ છે આમાં બધે બાપા. ફેમિલી પૂગી ગયા મહાદેવના મંદિરે ને તમને મગર જોવા મળતી હતી બધી. જો આ ડેમની અંદર હતી લાટ, બધી મગર જ છે બધી. ને ભાઈ હવે ભૂખ લાગી છે, હાલો ને દર્શન કરીને પછી
જય સોમનાથ. હાલો
ફેમિલી દર્શન કરી લીધા ને તમને એક વાત કહેતા તો ભૂલાઈ ગયો કે એન્ડ્રોઈડ સારો કે પછી iphone સારો? તો આમાં હંધાઈને અલગ અલગ હોય ભાઈ પસંદ. મને તો પર્સનલી કહું તો મને iphone ગમે, કારણ કે iphone નું જે શૂટ હોય કંઈક અલગ હોય, સ્ટેબિલાઇઝેશન. iphone samsung એ સારા જ આવે, પણ મને iphone ગમે, હું ઘણા ટાઈમથી યુઝ કરું એટલે. ને ભાઈ હવે થઈ ગયું છે મોડું ને ભાગું ને ઘેરે.
હા, જવું છે ઘરે હો ભાઈ.
હે થાકી ગયા, થાકી ગયા. ફેમિલી આજે આપણે બપોરનું જમવાનું છે કંઈક આવું જો અલગથી. ને એમ હા ભાઈ આંખ લાલ કરી છે.
શું થયું?
જીવડો પડી ગયો હે કેડેથી ક્યાંક.
એવું સારું કહેવાય લ્યો.
હા
નહીં, બીજું કંઈક કામ કર્યું લાગે.
કાંઈ નથી કર્યું,
ના ના એ તો રસ્તો.
નાસ્તો ખાધો તો. એ તો નાસ્તો તો ખાધો, પણ કંઈક બીજું લાગ્યું લાગે. હું
જીવડો પડ્યો હવે.
ફેમિલી જમી લીધું ને હવે હું ને પરેશભાઈ જઈ છીએ ભાઈ ભાવેશભાઈના ઘેરે, કેમ કે અહીંયા જવાનું છે આટો મારવા. ફેમિલી આવ્યા છે ભાવેશભાઈના ઘરે ને ભાવેશભાઈ જો ડાયરેક્ટ લઈ જાય છે બગીચો જોવા. કા
દાંતેડી લઈ લીધી ને સ્ટ્રો લઈ લીધી, નારે પાણી પીવા જાય.
વાહ ફેમિલી તમે આ રોપા જોવો છો ને અહીંયા હાથે બનાવે છે આ ભાવેશભાઈ, એમ જો જ્યાં હોય ને. ને આ ટર્ન ઓવર કંઈ નાનો અમથું નથી, લાખોનો દસ બાર લાખનું ખાલી થોડોક અમથું હોય ને એ એટલાનું થાય. ને ભાઈનું પૂરું ફાર્મ હાઉસ છે. ફાર્મ હાઉસનું નામ શું છે તમારું?
હા, ઝેર સીધી ફાર્મ હાઉસ નર્સરી છે અમારી.
હા તો આમ જો બધે આમાં ઈ જ છે. ફેમિલી તો આવી જશે ભાઈના બગીચામાં ને ભાઈ જો આમ ક્યાં હા તો નાળિયેર પાણી પીવા લાવ્યા છે. ને આમાંથી તમારે કાંઈ રોપાને એવું લેવું હોય તો ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ચેક કરી લેજો. વાહ વાહ બહુ મસ્ત છે નાળિયેર પાણી. તો અમે જઈએ હવે, પાછા આવીશું હો.
હા તો હાંજે જમવા તો આવીશો ને.
સોઈ સહી હવે.
જોઈએ એમાં જોવાનું ન
ના ના ભાઈ,
નહીં નહીં
હોય, આવવાનું.
જમવાનું તો છે જ.
જોઈશું હવે, એવું કઈ નહીં.
ના ના, જમવાનું તો છે જ.
રોશના બેન મસ્ત ભજીયા બનાવે છે ભાઈ, આજે અમને ભજીયા ખાવાના જ છે.
ભજીયા તો તમને ફાઇનલ ખવડાવવાના જ છે અમારે.
હાલો જોઈશું. ફેમિલી તો ભાવેશભાઈને ઘરેથી એવા પાછા બહુ આગ્રહ કરતા, પણ પછી પાછા જવું ને અત્યારે એવું છે અમારે જવાનું છે, હજી વીડિયો એડિટ કરવાનો છે ને મારે પ્રોબ્લેમ એ થાય કે અપલોડ કરવા મારે પરેશભાઈની ઓફિસે જવું પડે. અત્યારે જો અહીંયા બધા માસીને બધા બેઠા છે. પતી ગયું ભાઈ, પતી ગયું ફાર્મનું કામ પત્યું તમારું
હા ઓ ભાઈ, હવે ફાઇનલી ફાર્મનું કામ પતી ગયું. હવે જે કરવું એ કે ભાઈ, હવે ફ્રી છે અત્યારે.
ફ્રી?
હા,
તો ફેમિલી એવું છે, આ ભાઈના ગામમાં મજા આવે પણ નેટવર્ક નથી આવતું.
એરટેલનું નેટવર્ક નથી આવતું યાર, બહુ તકલીફ થાય છે એરટેલમાં.
જરે જરાય વીડિયો અપલોડ કરવામાં ભાઈનું જે ફાર્મનું પતાવ્યું, ભાઈની ઓફિસે જવાનું છે અત્યારે, અહીંયા વાઈફાઈ છે તો ત્યાં જઈને બધું કમ્પ્લીટ કરીશું. ને આજ ફેમિલી થોડીક બ્લોગિંગ ઓછી કરી, કારણ કે અહીંનું જે કલ્ચર છે ને થોડુંક અલગ છે અને મજા આવી ગઈ. આજ થોડીક એન્જોય વધારે કર્યો બધો, જે અહીંનું કલ્ચર જાણવાની આમ કંઈક અલગ જ છે, એ તમને આવનારા બ્લોગમાં ખબર પડી જાય. ને બાકી તો નેટ નથી હાલતું તો બધું એડવાન્સ કરવું પડે, તો ભાઈની ઓફિસે પછી આગી છે ત્યાં જવાનું છે. તો બસ આજનો બ્લોગ અહીં સુધી જ હતી. આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.